નમસ્કાર. નોળીનોમની વાર્તા. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીએ જેને પેટે સંતાન હોય તે સ્ત્રી આ વ્રત કરીને જુવારનું એક ગાવરડું ખાઈને રહે છે. એક ગામમાં બામણ ને બામણી રહેતા હતા. પેટે કંઈ સંતાન ન હતું. ચપટી ચપટી લોટ માગી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસ બપોરે બામણ બાર વાગી ગયા અને ભિક્ષા માગવા માટે નીકળી ગયો. દુખિયારી ગોરાણી ઉમરાનું ઓસીકું કરીને સૂતી છે. તેને કંઈક જોયું. એ શું જોયું તો ચકલો ને ચકલી બેઠા છે. ચકલી માળો નાખે છે અને ચકલો માળો ચૂથી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે અને વારે વારે ચકલો માળો ચૂંથી નાખે. ચકલી પૂછે, અરે ચકારાણા, સીધને આવી રીતે માળો ચૂથી નાખો છો? ચકલો કહે, હે ચકીરાણી, આ ઘરમાં ધણી ધણિયાની તો વાંજ્યા છે ને એકે નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકે કણ કોદી મળશે નહીં. વિચાર વિચાર હે ચકી, આવા ઘરમાં આપના પોટા ખાશે શું ને ઉજરશે સી રીતે? ચકલા ચકલીની આટલી વાત સાંભળીને બાઈ તો રહ રહ રોવા માંડી. બામણ ઘેર આવ્યો અને આવીને પૂછે છે, અરે ગોરાણી, રોવું સીધ આવ્યું? ગોરાણીએ ચકલા ચકલીની વાત કરી. ગોર બીજે દાડે માંગવા હાલ્યો છે. રસ્તામાં જુએ છે તો એક નોળિયો હાલ્યો જાય છે ને નોળિયાની વાસે કૂતરા દોડે છે. બામણે તો નોળિયાને તેડી લીધો છે. તેડીને તેને ઘરે લઈ આવ્યો. આવીને બામણીને કહે છે, લે આને પાડ, ખવડાવ, આનંદ કર અને દીકરાનું દુઃખ ભૂલી જા. ગોરાણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતા કરતા ગોરાણીને દિવસ ચડ્યા. નોળિયાને પરતાપે નવ મહિને દીકરો આવ્યો છે. દીકરો તો અદાડે ઉજર્યો જ જાય છે. એક દી ગોરાણી પાણી ભરવા હાલી છે. નોળિયાને તો ભલામણ કરી દીધી છે કે ભાઈને સાચવજે, હં, રોવે તો હિંચકો નાખજે, હું પાણી ભરવા જાઉં છું. ડગ ડગ ડોકી ડમડમાવીને નોળિયો તો જાણે કહે છે, હા માડી. ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે ત્યાં તો કાળો જેબાન જેવો એક નાગ નીકળ્યો છે. નોળિયે તો નાગ દીઠો છે. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારીને નોળિયો તો દોટ દીધી છે. નાગને મોંમાં લઈ લે છે. નાગના સાત કટકા કરી નાખે છે. નોળિયો વિચારે છે કે હું મારી માને વધામણી દઉં. એમ વિચારીને લટપટ લટપટ કરતો કરતો નોળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી છે. માએ તો નોળિયાને લોહી લુહાણ ભાળ્યો છે. મોઢે લોહી, પગે લોહી, લોહી લોહી ભાળીને તો એકદમ એ ભેસત જ ખાઈ ગઈ. તેને તો થયું કે હાય હાય, પીટિયાએ નક્કી મારા છોકરાને ચૂંથી નાખ્યો લાગે છે. પીટિયાને પાડ્યો, ઉઝેર્યો અને જનાવર તો ખરો જ ને.
ગમે તેવું એ એનું રૂપ દેખાડીને જ રહે. બાઈને તો ગુસ્સો ચડ્યો અને નોળિયાની કેડ ઉપર એને તો બીડું પછાડ્યું. નોળિયાની સુંવાળી કેડ તો તરત જ ભાંગી ગઈ છે. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી દોડીને ઘેર આવે છે અને જઈને જુએ છે તો ત્યાં ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે અને ઘૂંઘવાટા કરે છે અને પાસે તો નાગના સાત કટકા પડ્યા છે. હાય હાય, હું હત્યારી, હું ગોઝારી, મેં નોળિયાને મારી નાખ્યો. જેને મારા દીકરાને ઉગાર્યો એને જ મેં પાપણીએ માર્યો. એવું કલ્પાંત કરતી કરતી બાઈ તો ઉમરે માથું મેલીને સૂઈ ગઈ. રોતા રોતા તેને નીંદર આવી ગઈ. બાઈની તો આંખ મળી ગઈ. ત્યાં તો કેડ ભાગેલ નોળિયો ઢસડતો ઢસડતો બીતો બીતો ખાડમાં પેસીને ઘરની માલિપા આવ્યો છે. ભાઈ વિના એને કેવી રીતે ગમશે? માના ખોળામાં રમ્યા વિના એ કેવી રીતે જીવશે? આવું વિચારીને તે ફાળમાં ને ફાળમાં છાસની ગોળીમાં બેસી ગયો. ભડકડું થયું ને બાઈ તો જાગી ગઈ. રોઈ રોઈને બાઈની આંખો સૂજી ગઈ છે. અંધારે અંધારે એને તો છાસ રેડી અને ફળફળતું ઊનું પાણી નાખ્યું. જીવ બળતો તો ને મંડી છે જોર જોરથી તાણવા. ઘમ ઘમ રવાઈ ઘૂમવા માંડી છે. છાસ થઈ ગઈ છે, પણ જ્યાં બાઈ માખણ ઉતારે ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા. અરર, અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું. માથે ઈંડોની છાસની ગોળી, એક કાંખમાં છોકરું ઉપાડીને બાઈ તો હાલી નીકળે છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમન થઈ રહી છે. આંખે શ્રાવણ ભાદરવો હાલ્યો જાય છે. અંતરિયાળ એક ડોસી બેઠી છે. ડોસી પૂછે છે કે બાઈ બાઈ, ક્યાં દોડી જાય છે? હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવાને, નીકર મારો ને આ છોકરાનો દેહ પાડી નાખવા. મારું માથું જોતી જઈશ? ડોસી બોલ્યા. બ્રાહ્મણી કહે, લ્યો ને માડી, હવે મારે તો આથમ્યા પછી અસુર શું? હું તો મરવા જ જાઉં છું ને. એમ કહીને બાઈએ છોકરો અને ગોળી હેઠે મેલ્યા અને મેલીને ડોસીમાનું માથું જોવા માંડી. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ તો છાસની ગોળીમાં ડબક ડબક થયું છે. સજીવન થઈને નોળિયો બહાર નીકળ્યો છે. નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો છે. બાઈએ તો એને છાતી સરસો લઈને રોઈ રોઈને હૈયું ઠાલવ્યું છે. ડોસીને માતાજી જાણીને બાઈ તો પગે પડી ગઈ. જા બાઈ, વર્ષો વરસ નોળીનોમ રહેજે. તે દી ઘઉં ખાઈશમાં, ઘઉંનો કણિક કેળવીશમાં, છાશ કરીશમાં, ઘી માખણ દૂધ દહીં છાશ કાંઈ ખાઈશ ના. હે નોળીનોમમાં, જેવા તમે બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. જય નોળીનોમ.